સુરતના ઉધના વિસ્તારમાં માથાભારેનો આતંક સામે આવ્યો હતો. ઉધના વિસ્તારમાં હોટલ માલિકને માર મારી ધમકી આપી હપ્તો આપવા દબાણ કરી લૂંટ ચલાવી હતી. મળતી માહિતી મુજબ હોટલ માલિક પાસે રૂપિયા 10,000ની ખંડરી માંગનારને ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીએ ઉધના વિસ્તારની એક ખાનગી હોટલ માલિક પાસે રૂપિયા 10,000ની ખંડરી માંગી હતી, ત્યારે મોડી રાત સુધી હોટલ ચલાવવું હોય તો રૂપિયા 10,000 આપવા પડશે તેવું હોટલ માલિક પૈસા નહીં આપતા આરોપી હોટલ માલિક ફરિયાદીના માથે સોડા બોટલ વડે માથું ફોડી નાખ્યું હતું. તે સાથે બળજબરીપૂર્વક હોટલ માલિક પાસેથી રૂપિયા 4750 લૂંટી ફરાર થઈ ગયો હતો. જે મામલે આરોપી વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગે ફરિયાદ નોંધાતા ઉધના પોલીસ આરોપી મહેશકુમાર ઉર્ફે રાજા ગુપ્તાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ નોનવેજની દુકાન આવેલી છે. આ દુકાનમાં એક વ્યક્તિ, જેનું નામ મહેશ ઉર્ફે રાજા રાજેન્દ્ર ગુપ્તા છે, પોતાને રાજેન્દ્ર બિહારી, રાજા બિહારી તરીકે ઓળખાવે છે. એ જે વ્યક્તિ છે મૂળ યુપીનો છે. લોકોને હેરાન પરેશાન કરતો આવે છે, એટલે પોલીસે અવારનવાર એના ઉપર કાર્યવાહી કરેલ છે. આજે રાજા બિહારી છે, એણે નોનવેજની જે માલિક છે દુકાનનો, એને એવી ધમકી આપી કે તારે મને દર મહિને 10,000 રૂપિયા આપવા પડશે. આ ઉપરાંત એણે એના જે કાઉન્ટર હોય છે એના ઉપરથી 4700 જેટલી રકમ અંદરથી બળજબરીથી કાઢી લીધી હતી. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો. ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. જે આરોપી છે એના વિરુદ્ધ અગાઉ મર્ડર, મારામારી, પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા હતા. પોલીસે અગાઉ પણ એના ઉપર ખૂબ જ કડકાઈપૂર્વક કાર્યવાહી કરી અને બે વાર એના ઉપર પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે.